નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat scholarship અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. Digital Gujarat scholarship વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે scholarship બેંક ખાતાની અંદર જમા થવાની શરૂ થઈ ગઈ છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમારી scholarship આવશે ત્યારે કેવો મેસેજ આવશે, સાથે સાથે તમારી scholarship જે છે એ ક્યારે આવશે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી scholarship નું ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી દીધું છે, પરંતુ હજુ સુધી એમની scholarship જે છે એ આવી નથી, તો એવા વિદ્યાર્થીઓની scholarship ક્યારે આવશે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, digital Gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ scholarship જે છે એ જમા થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ પ્રમાણેનો મેસેજ અને અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી જશે. એના પછી તમારી scholarship જે છે એ જમાવાનું શરૂ થઈ જમા થવાનું શરૂ થઈ જશે. જો તમારી scholarship જે છે એ ક્યારે જમા કરવામાં આવશે, SC, એસટી, obc અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓની scholarship ક્યારે જમા કરવામાં આવશે અને scholarship આવશે ત્યારે કેવા પ્રકારનો મેસેજ આવશે એની ચર્ચા જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જ્યારે પણ તમારી scholarship જમા થશે ત્યારે તમારા મેસેજની અંદર આ પ્રકારનો એસએમએસ જે છે એ આવશે. Your bank account number, પછી તમારા બેંક ખાતાના છેલ્લા ચાર આંકડા છે એ લખેલા હશે. Is credited for scheme Gujarat government અને કેટલા રૂપિયા scholarship, તમે જે યોજનાની અંદર ફોર્મ ભર્યું છે એ પ્રમાણે તમારે જે છે એ અલગ અલગ રકમ છે એ તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. અને પીએફ પીએફએમએસ દ્વારા જે છે એ તમે જોઈ શકો છો, અગિયાર એક બે હજાર પચીસના રોજ જે છે એ આ scholarship જમા કરી દેવામાં આવી છે અને એની ટ્રાન્ઝેક્શન આઈડી અને ફાઇનાન્સ મિનિસ્ટ્રી સેલિબ્રેટ્સ આઝાદી કા અમૃત મહોત્સવ, તો આ પ્રમાણેનો મેસેજ જે છે એ ત્યાં લખેલો આવી જશે. સૌપ્રથમ તમારો બેંક ખાતાના છેલ્લા ચાર આંકડા આપેલા છે, પછી કેટલી અમાઉન્ટ જે છે એ તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવી છે એ, કઈ તારીખે જમા તમારી scholarship જમા કરવામાં આવી છે એ, અને પછી આઝાદી કા અમૃત મહોત્સવ આ રીતે લખેલો મેસેજ જે છે એ જ્યારે પણ તમારે digital Gujarat scholarship તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે ત્યારે તમને આ પ્રકારનો મેસેજ જે છે એ મોકલી આપવામાં આવશે. તો તમારે જે છે એ તમારા મેસેજની અંદર જઈ તમે જે નંબરથી ફોર્મ ભર્યું હોય એના મેસેજની અંદર જઈ અને સર્ચ મારવાનું છે કે આવા પ્રકારનો મેસેજ જે છે એ તમને આવેલો છે કે નહીં. જો તમને આવા પ્રકારનો મેસેજ આવી ગયો હોય તો તમારી scholarship જે છે એ આવી ગઈ છે. તમે બેંક ખાતાની અંદર જઈ તમારી scholarship જે છે એ વિડ્રો કરી શકો છો. અને તમારી scholarship જે છે એ ક્યારે આવશે, તો જ્યારે તમે જે છે એ જે પણ scholarship નું ફોર્મ ભરેલું છે એ પહેલાં યોજનાની અંદર એના સામે અપ્રુવડ બાય ઓથોરિટી જે છે એ સ્ટેટસની અંદર લખેલું આવી જશે, એના પછી જ તમારી scholarship જે છે એ જમા કરવામાં આવશે. એટલે કે અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી જાય એના જનરલી એકથી બે મહિના અંદર અંદર તમારી scholarship જે છે એ તમારા બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવે છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે આ અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવે છે એ ક્યાં લખેલું આવે છે અને એનું સ્ટેટસ જે છે એ કેવી રીતે ચેક કરવું.
તો જો ઘણા બધા મિત્રોનો આવો પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવજો, હું તમને શીખવાડીશ કે તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરી અને તમારું સ્ટેટસ જે છે એ કેવી રીતે ચેક કરી શકો છો. મોટું મોટું હું તમને કહી દઉં તો સૌપ્રથમ તમારે જે છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમારા મોબાઈલ નંબર અને પાસવર્ડ જે છે એ લોગિન કરી લેવાનું છે. લોગિન કર્યા પછી તમારે જે છે એ તમારી scholarship સર્વિસીસ પર જવાનું છે અને એના પછી તમે જે પણ ફોર્મ ભરેલું હોય એ તમારા તમામ ફોર્મ જે છે એ તમારા સામે આવી જશે. તો એની અંદર તમે જે ફાઇનલ સબમિટ આપી દીધેલું હોય એના સામે અલગ અલગ સ્ટેટસ જે છે એ દેખાડવામાં આવશે. એમાંથી જે પણ scholarship નું ફોર્મ તમે કમ્પ્લીટ રીતે ભરેલું છે એના સામે અપ્રુવડ બાય ઓથોરિટી લખવામાં આવી ગયેલું હશે, એને જે છે એ scholarship એકથી બે મહિનાની અંદર તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. આગળ હું તમને વિગતવાર સમજાવું તો તમે જેવું scholarship નું ફોર્મ જે છે એ સબમિટ મારશો એના પછી તમારી જે છે એ તમે જોઈ શકો છો, આ મારા જોડે જૂના વર્ષની ડિટેલ છે, પરંતુ જે છે એ આ વર્ષની ડિટેલ્સ મને પ્રોપર રીતે મળી નથી. પરંતુ તમે જે છે એ જ્યારે અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી જશે એના સામે જે અલગ અલગ બોક્સ હોય છે એની અંદર પીએમએફએસની અંદર જે છે એ વેરીફાઈડ લખેલું આવી જશે, કઈ તારીખે તમારી scholarship જમા કરવામાં આવી, કયા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવી એ તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરીને ચેક કરી શકો છો. આવી તમારે ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવજો, હું તમને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship નું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એનો વિગતવાર વિડીયો બનાવી અને તમામ ઇન્ફોર્મેશન જે છે એ પૂરી પાડીશ. હવે આપણે આગળ વાત કરીએ કે તમારી scholarship જે છે એ ક્યારે આવશે. તો તમે જ્યારે પણ scholarship નું ફોર્મ ભરશો ત્યારે સૌપ્રથમ તમારા સ્ટેટસની અંદર જે છે એ આ રીતે બ્લેન્ક લખેલું આવશે. એનો મતલબ એ થાય કે તમે તમારું scholarship નું ફોર્મ જે છે એ ભરી અને ફાઇનલ સબમિટ જે છે એ આપી દીધું છે, તમારું ફોર્મ જે છે એ હજુ તમારી સ્કૂલ કે કોલેજ દ્વારા જે છે એ એક્સેપ્ટ કરવામાં આવેલો નથી. જ્યારે તમારી સ્કૂલ કે કોલેજના પ્રિન્સિપલ દ્વારા જે છે એ તમે જોઈ શકો છો તમારી એપ્લિકેશન જે છે એમને મળી જશે, તો ત્યાં રિસીવડ બાય પ્રિન્સિપલ જે છે એ લખેલું આવી જશે. એકવાર રિસીવડ બાય પ્રિન્સિપલ લખેલું આવી જાય તો તમારી પ્રક્રિયા જે છે એ સંપૂર્ણ રીતે પૂરી થઈ ગઈ છે અને તમારી એપ્લિકેશન જે છે એ તમારી સ્કૂલ કે કોલેજ જે છે એ એને મળી ગઈ છે. એના પછી જે છે એ આ પ્રકારે લખેલું આવશે application pending at office level. તો એનો મતલબ એ થાય છે કે તમારી સ્કૂલ દ્વારા તમારી એપ્લિકેશન જે છે એ અપ્રૂવ કરી દેવામાં આવી છે અને હવે આ એપ્લિકેશન જે છે એ તમારા જિલ્લાની સમાજ કલ્યાણ ઓફિસ હોય ત્યાં જે છે એ મોકલી આપવામાં આવી છે. તો હવે તમારી સમાજ કલ્યાણ ઓફિસ દ્વારા જ્યારે પણ scholarship ની એપ્લિકેશન અપ્રૂવ કરવામાં આવશે ત્યારે તમારે જે છે એ અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી જશે અને એના પછી તમને તમારી scholarship જે છે એ મળી જશે. ઘણીવાર વિદ્યાર્થીઓને જે છે એ આ પ્રકારે લખેલું આવતું છે ક્વેરી બાય ઓથોરિટી. તો એનો મતલબ એ થાય છે કે તમે જે scholarship નું ફોર્મ ભર્યું છે એ તમારી જિલ્લાની જિલ્લાની જે સમાજ કલ્યાણ ઓફિસ હોય ત્યાં જે છે એ ચકાસવામાં આવી છે અને ફોર્મની અંદર કોઈ પણ પ્રકારની જે છે એ ભૂલ રહી ગઈ છે. તો તમારે જે પણ ક્વેરી મોકલવામાં આવી હોય કે તમારી જાતિનો દાખલો તમે ખોટો અપલોડ કર્યો છે, આવકનો દાખલો જે છે એ ત્રણ વર્ષ જૂનો અપલોડ કર્યો છે, છેલ્લા વર્ષની માર્કશીટ નથી અપલોડ કરી, ફી રિસિપ્ટ અપલોડ નથી કરી, એ જે પણ ક્વેરી મોકલવામાં આવે એ સિમ્પલી તમારે જે છે એ સોલ્વ કરી અને ફોર્મ જે છે એ ફરીથી ફાઇનલ સબમિટ જે છે એ મારી દેવાનું છે. તો તમારી જે છે એ scholarship ફરીથી જે છે એ પ્રોસેસ થવા માંડશે. ઘણીવાર કેવું થાય છે કે તમે ફોર્મ જે છે એ ભૂલથી વિડ્રો કરી લીધું હોય તો તમારું આ પ્રમાણે જે છે એ આવશે, reject application close cancel by citizen. તો આનો મતલબ એ છે કે તમે તમારી જાતે જે છે એ scholarship મેળવવામાં નથી માંગતા એવું કરી અને તમારી એપ્લિકેશન જે છે એ વિડ્રો મારી દીધી છે. તો આ કિસ્સાની અંદર તમારે શું કરવાનું છે? જ્યારે પણ scholarship ના ફોર્મ ભરવાના ફરીથી શરૂ થાય ત્યારે સિમ્પલી તમારે જે છે એ ફોર્મને ફરીથી એડિટ કરી ફાઇનલ સબમિટ જે છે એ મારવાનું છે. તો તમારી scholarship ની પ્રક્રિયા જે છે એ આગળ વધવા લાગશે. અને છેલ્લે જેની scholarship આપવાની છે એને જે છે એ જેના સામે અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી ગયું હોય એની scholarship તમને જે છે એ આપવામાં આવશે. તો તમારે જે છે એ સ્ટેટસ ખાસ ચેક કરતા રહેવાનું છે. જેના પણ એની અંદર અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી ગયું હશે એ તમામ વિદ્યાર્થીઓની scholarship એકથી બે મહિનાની અંદર જે છે એ જમા થવાની શરૂ થઈ જશે. તમે જોઈ શકો છો, જે વિદ્યાર્થીઓ છે જ્યારે નવમા મહિનાની અંદર કે દસમા મહિનાની અંદર scholarship, નવમા I think નવમા મહિનાથી જે છે એ scholarship ના ફોર્મ ભરવાના જે છે એ શરૂ થયા હતા. આઠમા મહિનાથી મને લાગે છે ત્યાં સુધી ઓગસ્ટથી જે છે એ ફોર્મ ભરવાના શરૂ થયા હતા. તો જે વિદ્યાર્થીઓ ઓગસ્ટની અંદર જે છે એ ફોર્મ ભરી દીધું છે એ વિદ્યાર્થીઓની scholarship તમે જોઈ શકો છો પહેલી નવેમ્બરે જે છે એ જમા કરી દેવામાં આવે છે. તો એ જ પ્રમાણે તમે જે પ્રમાણે ફોર્મ ભરેલું છે એ પ્રમાણે તમારી scholarship જે છે એ જમા થવાની શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે digital gujarat scholarship જમા થશે ત્યારે કેવો મેસેજ આવશે અને તમારી scholarship જે છે એ ક્યારે આવશે એ તમને તમારા સ્ટેટસ પરથી ખબર પડશે. તો એ સ્ટેટસ તમે જે છે એ અલગ અલગ સ્ટેટસનો શું મિનિંગ થાય છે અને એના પરથી તમારી scholarship ક્યારે આવશે એના વિશે તમે કઈ રીતે અંદાજો જે છે એ લગાવી શકો છો. આશા રાખું છું આજના આ વિડીયોની અંદર જે પણ ઇન્ફોર્મેશન આપી છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.